નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે પ્રેશર પંપથી દવાનો છંટકાવ કરવાના છીએ. પહેલાં તો અમે જે આ બેરલ છે એમાં બધી એડ દવા કરી દીધી છે. ફૂગની અને ઈયળની દવા એડ કરેલ છે. ત્યારબાદ અમે આ સ્ટીકર નાખેલું છે. ત્યારબાદ અમે પાણીથી આખું બેરલ ભરી દીધેલ છે. ત્યારબાદ અમે નળીની મદદથી દવાને એક સરખી મિક્સ કરી લીધેલ છે. ત્યારબાદ અમે દવાનો છંટકાવ કરવાની શરૂઆત કરી દીધી છે. ખેડૂત મિત્રો, કેવું સરસ મજાની દવાનો છંટકાવ થઈ રહ્યો છે. પ્રેશર પંપ બનાવવા માટે અમે જો આ એક નળીનો ઉપયોગ કરેલો છે, ત્યારબાદ એક મોટર અને એક પ્રેશર ગન, ત્યારબાદ એક બેરલ લીધેલું છે. પ્રેશર પંપથી દવાનો છંટકાવ કરવામાં આવે તો કામ ઝડપી બને છે અને સમયની બચત થાય છે. નળી વીંટવા માટે પણ ઓટોમેટિક સિસ્ટમ રાખેલી છે. પ્રેશર ગનથી દવાનો છંટકાવ કરવામાં આવે તો દવા જે મોઢા ઉપર ઉડતી નથી અને જીવનું જોખમ ઓછું રહે છે. તમારે પણ પ્રેશર પંપ દ્વારા દવાનો છંટકાવ કરવો હોય તો કોન્ટેક કરો રાજુભાઈ પરમારનો, 93133 77266.